કનૈયા લાલની જય. રણછોડ બાવની ભાગ બીજો. કૃષ્ણ કનૈયા લાલની જય. જો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો ભક્તો. સહન કરે કષ્ટ અમા, ભલે પડે ઠંડી કે તાપ, વૃદ્ધ થયો પણ હૈયે હામ, અવિચળ શ્રદ્ધા આઠો જામ. સિત્તેર વર્ષે વીત્યા એમ, ત્યારે પૂરણ થઈ છે નેમ. બોડાણો જીત્યો છે દાવ, પ્રભુના હૈયે પ્રગટ્યો ભામ. હવે લાવજે ગાડું સાથ, બોલ્યો વિશ્વ સકરનો નાથ. ખડખડતી લીધી છે વેલ, વૃદ્ધ થયેલ જોડ્યા છે બેલ. ગંગાબાઈએ દીધી વિદાય, બોડાણો હરખાતો જાય. દર્શન કરતો કહે નાથ, ગાડું લાવ્યો છું રે સાથ. ગુગળિયો મનમાં વેમાય, ભક્ત પ્રભુને ના લઈ જાય. માળો તાર્યો મજબૂત દ્વાર, રાત પડીને વાગ્યા બાર. વાહલો નીકળી નાઠો બહાર, વેલ તરત કરી તૈયાર. ગાડું હોકે જગતદાતાર, કહો પછી શું લાગે વાર. ઉમરેઠ પકડી લીધા લીમડા ડાર, મીઠી થઈ ગઈ છે તત્કાર. વાણું વાયુ વીતી રાત, ડાકોર મોએ થયું પ્રભાત. હરે હરે. ગંગાબાઈએ નિરખ્યા નાથ, બુર ઉમળકે જોડ્યા હાથ. એ ડાકોર વર્ત્યો જય જયકાર, દ્વારિકામાં હાહાકાર. જય જયકાર પ્રભુનો થયો. એ દ્વારિકા રાજાની સાથ, ગુગળી લેવા આવ્યા નાથ. ભગત સામે લેવા જાય, માર્યો ભાલો મૃત્યુ થાય. ભાવિકોના દિલ દુખાય, બદલો લેવા સામા થાય. ગંગાબાઈએ ધીરજ ધરી, વાલાજીને વિપતળી. ગુગળિયું સોનું લેવા દાય, વાલો વાળી એ તો લાય. હરે હરે હરે. હે રીજો વિશ્વ સકરનો ભૂપ, મનસુખરામનું લીધું રૂપ. સંત પુનિત છે દીધી હામ, પૂરણ કીધો સગડો કામ. રામ ભક્ત જે કરશે પાઠ, નાથ જાલશે તેનો હાથ. ડાકોર નાથ જાલશે તેનો હાથ. પૂર્ણિમાએ પ્રેમથી અને ડાકોર દર્શન જાય. હરે હરે. એ પૂર્ણિમાએ પ્રેમથી અને ડાકોર દર્શન જાય. રામ ભક્ત તે પુનિત બને અને કાળજ સગડો થાય, એનો કામ જ સગરો થાય. હરે હરે. રણછોડ રાયની જય. કૃષ્ણ કનૈયા લાલની જય. જો તમને ગમે ભક્તો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચેનલને આગળ લાવો. આપ સૌનો આભાર. કૃષ્ણ કનૈયા લાલની જય.